ના પાડી.
આ તમે અત્યારમાં કહેતા હતા મારું ઉનાળા તેડી જતા,
એ સાગરભાઈ, મેં ના પાડી ભાઈ.
એટલે ના પાડી કોઈએ?
અભી કાંઈ ના નથી પાડી.
ના નથી પાડી.
પણ લાકડી તો ઓરો કેમ મળી?
તો તું વન્યાણ કરતો તો એટલે લાકડી મારી, નકર બાકી એમ લાકડી તો કોઈ તો મારતા
કામ ન
એ વાઘ તો તમારો જ છે, તમારો જ છે.
નથી.
હે.
મોટભાઈ, હું હેઠો દેવો ભાઈ,
હું આઈ ના ખૂણે હોય એવું.
એમનો ડખો પતે ને ભાઈ, મને વાગી જાય, હરામનું વાગી જાય ભાઈ, દોડતા થઈ જવું તારું.
ખબર છે એકને એક છોકરો છે, એને ક્યાં હાથ ઉપાડવો?
પણ મેં નથી માર્યો, એમ કાકા લાકડી મારી.
હે
હા,
મારા ભાઈ ને આમ એક થપ્પા નહીં ભાઈ, બસ મોટભાઈ ને આમ.
આમ ના મારી નાખશે. હું આવ્યો ને.
અરે મોટા, મારા ભાભીજી બી ગયો એમ કે તું ભાઈ,
હા, અડી ગયું. હા,
એમ કે બી ગયો.
બી ગયું, પીવું પડે, નકર રોટલાય ન મળે, તાર ઘોડ્યા થાય.
કેવું છે? મારી એવી તો કોઈ મોજ જ નથી મોટા.
તારે ક્યાં મોત છે?
મારે મોજ છે ને એવું કોઈ મોજ નથી.
માજો ખાવું મસ્જિદે હું એમાં હું વાંચો?
એમાં જ મજા છે. બાકી બાયુના હાથમાં ધબ્બા ભાઈડો નો ખાય.
એને કા ભાગો છો?
અહીંયા આને મોકલી આવે.
એ હાથ વખત પરણાયા ને હાથ વખત ઘરકાયા, એમાં જ નથી રહેતી.
એટલે મોટા, આ તો મારા
હું
તો
માં સમાન થાય એટલે કઈ કેતો નથી હો.
કહેવાય એ નહીં કાંઈ, નકર રોટલોય ન મળે.
એટલે જ કાંઈ એટલે જ નથી કાંઈ કેતો.
ભાઈ એમ
તું વાત કેને ભાઈ ભાઈ અરે
હું તો શું કરવાનું બોલ?
તેડવા જવું જ પડે ને.
આવું પડશે.
હા લે, તેડવા જવું.
આપણે કાંઈ ના છે ને તને તો એ મોટ મોટ ભાઈ.
હવે અમને તને પછા ભેંસું લીધી, વાસીદા થોડીક હું કરું કાંઈ? હવે થાકી ગઈ છું બાય કરતા.
હજી આમ પસા હજી મી તો બાકી છે લેવા જવાની.
જોઈને આવ્યા કા?
મી તો જોઈ ના હજી હું મોટ ભાઈ બે હવારમાં.
તે હું વાસીદું ન કર્યું, બે ભાઈને વાસીદું કરવું હોય ને તો કરજો.
એમ તું ભેહું સારવા મોકલી દે, આપણે આણા તેડીએ.
આવો જ છું.
સમજાવો પડે છોકરા.
એવું અમને ન આવડે ને,
તમને આમ અમારા હાથ છે ને આમ છૂટી જ ગયા છે.
ખંજોળ આવે કા?
આવા કરે દીકરા અમારા.
તો આના તેડવા જાવ છો, વસ્તુ તો લેવી પડે ને વહુ હાટુ.
હા, જાવું જ પડે ને, એમને થોડા કોઈ.
આપણે કાંઈ ના નથી, જે લેવું હોય શું, આપણે કાંઈ ના નથી.
પણ ખડ ખડ પાણી અને ખાખરા અને ઓલા પાણા નહીં પણ વગર વગર હેડીએ ધૂને બારું કરે હો. અરે રે મારા ભોરુડા ભરવા. એવી રીતે સાહેબાને યાદ કરવો હોય પણ કેવી રીતે? સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. એ સાહેબો રે ગોવાળિયો મારો માલ. એ સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવાળિયો. હું ગોવાલર ગીરની રે મારી શ્યામ રાધાની જોલડી. આવી હું ગોવાલર ગીરની રે મારી શ્યામ રાધાની જોલડી. વગાડ વગાડ વગાડ. એ ભાઈ, દ્વારકા વાળાને યાદ કરવા પણ કેવી રીતે? વાલાયા તો વાલપનું છે એને પાર તું વાલાયા તો વાલપનું છે ભાન, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવ્યા કાન એ રાતલડી. વાલા થોડો હરખ તો બતા, ભલે લાગે ના તુબા. વાલા થોડો હરખ તો બતાવ, ભલે લાગે ના તુબાલ. મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાતલડી રે.
એ ઢોલી એ ઢોલી બળયુતી નાર જોને ઉજરી અને ધર ભરવાને જા એને કાંટો મનો એ પછી ઊભી જો લખાય મારિયા કે ઉજાગરા દીને રાત રંગિયા વ્યગાત એ રાત લદી. એ ઠાકરે આવ્યા ભરવાડો નાને હળે, ઠાકરે આવ્યા ભરવાડો નાને હળે. એ ઠાકરે આવ્યા રબારી નાને હળે, ઠાકરે આવ્યા રબારી નાને હળે. એ ઠાકરે આવ્યા આવ્યા આવ્યા. એ ઠાકરે આવ્યા રબારી નાને હળે, ઠાકરે આવ્યા ભરવાડો નાને હળે. એ તું એ જ કાનો કાળો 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 કાળો, તું એ જ કાનો કાળો છે, તું મધુર મુરલી વગાડે છે. રાધાનો પ્યારો ગોપીનો જાયો કેવા રાસ રચાવે તેરે વાલો, કેવા રાસ રચાવે. એ રામને વાલી રામ નગરે, એ રામ વાલી રામ નગરી, સીતાને વાલા રામ જો, ઓલા કૃષ્ણ વાલી બાંસરી ને રાધાને વાલો કાનુડો રે.
ઓલી રાધાને વાલો કાનુડો રે ઓલી રાધાને વાલો. અરે રે બારી.
બોલો.
હટાવતો ના આના તેરે.
બહુ સારું.
લાપસી બનાવવાની છે.
ભલે રાખજો ને, તમારું માન.
કઈ બનાવ?
છૂટી બનાવજો ને.
કેમ લોંદો નહીં હાલે?
વાંદામાં ભેગું નથી થતું અત્યારે.
સોમવારે ગળામાં ચોંટી જાય છે.
લોંદો સારો હતા, બાજા તો ગયા વાળી થાય.
એટલે જ ના પાડી કે છૂટી ઘા કરે તો વેરાય છે ને નક્કી નક્કી.
છૂટી રાખું છું.
હા, કાંઈ વાંધો નહીં.
હટ આવજો પાછા.